મકરસંક્રાંતિ પર 30 વર્ષ બાદ બની રહ્યો આવો અતિ શુભ સંયોગ, 4 રાશિઓ પર શનિદેવ વરસાવશે કૃપા. આ વર્ષે 30 વર્ષ પછી મકરસંક્રાંતિ પર એક શુભ સંયોગ બની રહ્યો છે. સૂર્ય મકર રાશિમાં પ્રવેશ્યા પછી મકરસંક્રાંતિ ઉજવવામાં આવે છે. તે જ સમયે શનિ તેની મૂળ ત્રિકોણ રાશિ કુંભ રાશિમાં છે. આવી સ્થિતિમાં સૂર્ય અને શનિ એકસાથે મકર સહિત 4 રાશિઓને અપાર લાભ આપશે. તો ચાલો જાણીએ આ રાશિઓ કઈ છે. સૂર્યના મકર રાશિમાં ગોચરને મકર સંક્રાંતિ કહેવામાં આવે છે. મકર સંક્રાંતિ બાદ વિવાહ, મુંડન, ગૃહ પ્રવેશ જેવા માંગલિક કાર્ય ફરી શરૂ થઈ જશે. ત્યારે આ વર્ષે મકર સંક્રાંતિ પર 30 વર્ષ બાદ એક દુર્લભ સંયોગ બની રહ્યો છે. મકર સંક્રાંતિ પર સૂર્ય મકર રાશિમાં જશે. ત્યાં જ શનિદેવ મકર સંક્રાંતિ પર પોતાની ત્રિકોણ રાશિ એટલે કુંભમાં બિરાજમાન રહેશે. શનિદેવ 29 માર્ચ 2025ના રોજ કુંભ રાશિમાંથી નીકળી મીન રાશિમાં પ્રવેશ કરશે. એવામાં મકર સંક્રાંતિ પર 4 રાશિના જાતકોને શનિની કૃપા પ્રાપ્ત થશે. તો ચાલો જાણીએ આ ભાગ્યશાળી રાશિઓ કઈ છે. મિથુન. મિથુન રાશિવાળા લોકો માટે આ સમય સાનુકૂળ રહેશે. મિથુન રાશિના જાતકોની ધાર્મિક પ્રવૃત્તિઓમાં રસ વધશે. નાણાકીય લાભની ઘણી તકો મળશે. તમે કાર્યસ્થળ પર આવી યોજનાઓમાં સહભાગી બનશો, જે ભવિષ્યમાં લાભ પ્રદાન કરશે. ઉપરાંત કેટલાક સમયથી ખર્ચ વધી રહ્યા હતા તે પણ ઘટશે. પ્રોપર્ટીના મામલામાં સમસ્યાઓનો સામનો કરી રહેલા લોકોને તેમના પક્ષમાં નિર્ણય આવી શકે છે. નોકરી કરતા લોકો માટે સારા સમાચાર છે. જો તમે નવી નોકરી શોધી રહ્યા છો તો તમને નવી તકો મળશે. તમારા મિત્રો પણ તમને મદદ કરશે. તુલા. શનિના શુભ પ્રભાવને કારણે તુલા રાશિના લોકોને વિદેશ પ્રવાસની તક મળશે. શિક્ષણ અને વ્યવસાયના સંદર્ભમાં વિદેશ પ્રવાસની સંભાવના રહેશે. તેમજ જેઓ પરણ્યા નથી તેમના લગ્નની તકો પણ રહેશે. વેપારમાં પણ પ્રગતિની સંભાવના છે. ખાસ કરીને ધાતુ સંબંધિત કામ કરનારાઓને ફાયદો થશે. તે જ સમયે નિર્માણ કાર્યમાં લાભ થશે અને ધાર્મિક યાત્રાની તક પણ મળશે. તમારી કારકિર્દીમાં સારી તકો બની રહી છે. તેનાથી તમને મોટી સફળતા મળશે. પ્રભાવશાળી લોકો સાથે પણ મુલાકાત થશે. નોકરી શોધી રહેલા લોકોને નવી તકો મળવાની આશા છે. કાર્યસ્થળ પર તમારા સાથીદારો પણ તમને લાભ આપશે. મકર. મકર રાશિના લોકોને શનિની સાડાસાતીથી રાહત મળશે, જેના કારણે જે સમસ્યાઓ દૂર થઈ રહી ન હતી તે પણ દૂર થઈ જશે.
મકર રાશિના જાતકોને વેપારમાં સારો ફાયદો થશે. જે પ્રોજેક્ટ માટે મકર રાશિના લોકો રોકાયેલા હતા તે સફળ થશે. ભાગીદારીમાં વેપાર કરનારાઓ માટે સારો સમય છે. નફો થશે અને જૂના દેવાથી રાહત મળશે. સૂર્ય અને શનિદેવના આશીર્વાદથી વેપારીઓને વિશેષ લાભ થશે. વેપારમાં પ્રગતિની સાથે તમારી વિશ્વસનીયતા પણ વધશે. તમને તમારા માતા પિતાના આશીર્વાદ પણ મળશે. કુંભ. કુંભ રાશિના જાતકો પર શનિની ત્રીજી ચરણ સાડાસાતીથી પ્રભાવિત થશે, જેનાથી કરિયરની સમસ્યાઓ દૂર થશે. સાથે જ રાહુનું આગમન પણ કુંભ રાશિમાં થશે, જેનાથી રાજકારણ સાથે જોડાયેલા લોકોને ફાયદો થશે. વેપારમાં રોકાણ લાભદાયક રહેશે. સૂર્ય અને શનિની કૃપાથી તમારા માટે સારા દિવસો આવવાના છે. ખાસ કરીને પ્રોપર્ટી ખરીદવા માટે સારી તકો મળશે. પરિવાર તરફથી તમને સંપૂર્ણ સહયોગ મળશે. આવકના સ્ત્રોત ખુલશે અને આવકમાં વધારો થશે. પારિવારિક અને વૈવાહિક જીવન સુખમય રહેશે. પ્રેમ સંબંધો માટે આ સમય અનુકૂળ છે. ઘણા અટકેલા કાર્યો પૂર્ણ થશે. અહીં આપવામાં આવેલી જાણકારી સામાન્ય માહિતી પર અથવા જે તે નિષ્ણાત જ્યોતિષ પાસેથી લેવામાં આવી છે તેની ખરાઈની પુષ્ટિ કરતું નથી. કોઈ પણ સલાહને અનુસરતા પહેલા નિષ્ણાતની સલાહ લેવી જરૂરી છે.